સોસેવિલ હોસ્પિટલ વધુ એક વખત ચર્ચામાં આવી છે પાંડેસરા દત્ત કુટેથી તાવની સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ સાત વર્ષીય બાળકનું કિડની ફેલ થતા મોત નીપજ્યું પરિવારશોને આક્ષેપ કરતા કહ્યું કે ઇન્જેક્શનના ઓવરડોઝના કારણે બાળકનું મોત થયું છે પંદર દિવસથી તાવના કારણે દર્દીને નવી સિવિલ હોસ્પિટલ ખાતે આઈસીયુમાં દાખલ કરાયો સુરતમાં તાવના કારણે સાત વર્ષના બાળકનું મોત થતા ચકચાર મચી ગઈ છે તાવ વ્યાપ પછી બાળકની કિડની ફેલ થતા તેનું મોત થયું છે સાત વર્ષના બાળક પ્રણવ સુધાકર કોરેનું તાવના કારણે મોત થયું છે બાળકને પાંડેસરા દત્ત કુટીરથી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ તાવ આવ્યા પછી તેની કિડની ફેલ થતાં તેનું મોત થયું હતું આમ સાત વર્ષના બાળકે તાવના લીધે જીવ ગુમાવ્યું હતું સાત વર્ષના બાળકના મોતથી તેનું કુટુંબ આઘાતમાં છે બાળકના કુટુંબનું કહેવું છે કે ડોક્ટરોની બે દરકારીના લીધે તેનું મોત થયું છે તેનું મોત ઇન્જેક્શનના ઓવરડોઝથી થયાનો આક્ષેપ કુટુંબીજનોએ તબીબ પર કર્યો છે આમ નવી સિવિલના ડોક્ટરો પર મૂક્યા છે તેઓનું માનવું છે કે નવી સિવિલના બેદરકારીના કારણે બાળકે સામાન્ય તાવમાં જીવ ગુમાવવાનો દહાડો આવ્યો છે બાળકને છેલ્લા પંદર દિવસથી તાવ આવતો હોવાથી તેને દાખલ કરવામાં આવ્યો હતો બાળકની નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો હવે તાવના કારણે બાળકની કિડની ફેલ થઈ તેનાથી પણ આશ્ચર્ય સર્જાયું છે ડોક્ટરો તે જ સમજવાની મથામણ કરી રહ્યા છે કે તાવના કારણે કોઈનું આટલું જડપી મોત કઈ રીતે થઈ શકે આ ઉપરાંત તાવ આવ્યો હોય તો તેના લીધે કિડની કઈ રીતે ફેલ થઈ ગઈ તેથી કુટુંબીજનોને તેમાં ડોક્ટરે બેદરકારી લાગે છે મેરા નામ હરેજી આપકા નામ જી મેરા નામ હરેકેલાશભાઈ નીકોમ હે મેરે પડોશી સુધાભાઈ કા લડકા ઇધર એડમિટ કિયા હોતા બુખાર કે વજહ સે ઉસકે કલ ડેથ હો ગઈ આજ ડેથ હો ગઈ હે કલ હમકો બોલાયા ગયા થા કે ઉસકી કિડની ફેલ હો ગઈ હે તો ઉસકા બુખાર મે કિડની કસે ફેલ હુઈ હમકો બતા નહી હે उन्होंने बोला कि किडनी फेल हो गई ये किडनी फेल उनके ओवर डोज की वजह से हुई है पंद्रह दिन से ओवर डोज देते जा रहे थे और उन्होंने हमको प्राइवेट में भी जाने से मना कर दिया था तो आज उनकी ग्यारह बजे सुबह डेथ हो गई है बच्चे की बच्चे का नाम प्रणव था और उनके पापा का नाम सुधाकर था बच्चे की उम्र सात साल थी और तो उसकी लापरवाही की वजह से बच्चे की डेथ हुई है आपको डॉक्टर ने क्या बोला गया था बच्चे डॉक्टर ने खाली बोला था बुखार है हम सही कर देंगे एक ही जवाब दिया था दूसरा कोई जवाब नहीं दिया और आज कल सर शाम को बोले कि इसकी किडनी में पानी चला गया किडनी फेल हो गई है तो और आज सुबह उनकी डेथ हो गई दूसरा कुछ जवाब नहीं दिया डॉक्टर ने पूरी लापरवाही की है और कोई ढंग से जवाब नहीं मिला है हमको और अभी पी में आए बच्चे का नाम क्या है और का, बच, का है? बच्चे का नाम प्रणव है पूना दत्त कुटीर में रहता है और सात साल उसकी उम्र है क्या कहना चाहते हैं तो? कुछ नहीं मेरा यही कहना है कि सरकारी जितने भी हॉस्पिटल है मोस्ट ऑफली डॉक्टर जो इंटर्नशिप के लिए आते हैं उनको पेशेंट ना सौंपा जाए क्योंकि जो इंटर्नशिप में आते हैं सीखने के वजह से आते हैं उनको पेशेंट दे देते बच्चों का इलाज उनके हाथ में ना दिया जाए उसके वजह से देती हुई है कोई प्रोफेशनल डॉक्टर होता तो शायद ये नहीं होता जो नए डॉक्टर आए इंटर्नशिप में कॉलेज के स्टूडेंट है सीखने के लिए उनको दे दिया तो उनकी वजह से शायद ये हुआ है और सब ओवर डोज वजह से हुआ है मोस्ट ऑफली उनके मतलब ध्यान रखा नहीं गया है क्या कहना चाहते हैं डॉक्टर की बेदरकारी डॉक्टर की बेदरकारी सोए सौ सो टका डॉक्टर की बेदरकारी है और पूरे प्रशासन की बेदरकारी की वजह से हुआ है